સાંસદ તો વિઝિટ કરવા માટે આવવાના છે, પણ આપણું શું ઉખાડી લેવાના? આ શબ્દ છે સિવિલ હોસ્પિટલમાં કામ કરતા કર્મચારીનો. જે રીતે સામાન્ય જનતા સાથે તો હોસ્પિટલ સ્ટાફના કર્મચારીઓ છે તે ઉદ્ધતાભર્યું વર્તન કરતા અવારનવાર જોવા મળે છે, તે વિડીયો પર સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે, પરંતુ હવે સાંસદને પણ આ કર્મચારીઓ ગણકારતા ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારબાદ સાંસદ chandu sihora છે તેમણે આ આરોગ્ય કર્મચારીનો ઉધડો લઈ લીધો હતો ને શું વાત કહી હતી, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં એક સરપ્રાઇઝ વિઝિટ કરવા માટે સુરેન્દ્રનગરના સાંસદ chandu sihora આજે રાઉન્ડ પર નીકળ્યા હતા. હાલ જે સુરેન્દ્રનગરમાં સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને પડતી હાલાકી હોય, કઈ રીતે ત્યાં કામગીરી ચાલી રહી છે તે તમામ બાબતના નિરીક્ષણ કરવાના હેતુથી તેઓ ત્યાં પહોંચ્યા હતા અને આ પહેલાં કેસ બારી ઉપર એક દર્દી છે તેમના સ્વજનો છે તે કેસ બારી ઉપર કેસ કઢાવવા માટે ગયા હશે. આ દરમિયાન એવા સમાચાર જે દર્દી છે તેમણે કહ્યું કે ભાઈ સાંસદ આજે વિઝિટ આવવાના છે, તમે કામ કરો નહીં તો અમે તમારી ફરિયાદ કરીશું. ત્યારબાદ આરોગ્ય કર્મચારીનું ઉદ્ધતાભર્યું વર્તન સામે આવીને કહ્યું, સાંસદ તો વિઝિટ કર્યા રહેવાના, આપણું શું ઉખાડી લેવાના. આ પ્રકારના શબ્દો સામે આવ્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની. ત્યારબાદ જે કેસ બારી ઉપર દર્દીના સ્વજન હતા તેમણે આ મામલે સાંસદ chandu sihora સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈ રહ્યા હતા. તેમણે જે કર્મચારીઓ ઉદ્ધતાભર્યું વર્તન કર્યું તેમને બોલાવ્યા, સાથે જ જે દર્દીના સ્વજન છે તેમને પણ બોલાવ્યા અને સાંસદને લઈને જે ભાષાનો ઉપયોગ આરોગ્ય કર્મચારીઓ કર્યો તે બાબતે જ સાંસદ chandu શિહોરાએ આ કર્મચારીનો ઉધડો પણ લઈ લીધો હતો. સાથે ચીમકી ઉચ્ચારી છે કે તમે તમારું વર્તન સુધારી લો, ન તો આગામી સમયમાં ઉચ્ચ અધિકારીઓને આ મામલે રજૂઆત કરીશું. તેને જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે અને અનેક સવાલો ઉઠી રહ્યા છે કે સામાન્ય જનતા સાથે અવારનવાર સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતા હોય છે આરોગ્ય કર્મચારીઓના, સિક્યોરિટી ગાર્ડના, પરંતુ સાંસદને પણ આ કર્મચારીઓ ગણકારતા ન હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. આ મામલે chandu શિહોરાનો પહેલો તો ઉધડો લેતો જે વિડીયો સામે આવ્યો છે તે જોઈ લો.
આવે છે એને શું કરી લેવાના હે? તો એને રેવન્યુ દાણાદાણ કરી નાખવાનો છું.
નહીં, કોની કોઈ હિંમત કરે હું કેસ કરી નાખું સર. જી જી સર, હું કેસ કરું છું.
મને અત્યારે જે સમાચાર મળ્યા છે કે કોઈ તમારા સ્ટાફમાંથી એવું બોલ્યો, સાંસદ વિઝિટ કરવા આવે અમારું શું ઉખાડી લેવાના?
હા, હું કેસ કરું છું એની ઉપર.
આ ભાઈ બોલ્યા સાહેબ, હું સાંભળતો હતો બહાર હતો, આ ભાઈ બોલ્યા છે.
આપના. હા, ઓ
આ બોલતા જ્યાં અહીંયા નીકળતા જ્યાં એમ કહેતા જ્યાં.
ऐसे તો
અહીંયા વાત આવી છે ભેગા.
આ ભાઈ બોલતા હતા, મને ખબર હે.
હા ભાઈ,
એ શું બોલ્યા બોલો.
પાંચ
તમે એમ કહેતા હતા એ હવે તો વિઝિટો કરી નાખે, શું ઉખાડ લેવાની એમ કહેતા હતા.
વિધિનો અમારા પ્રશ્ન જ નથી આવતો સાહેબ.
હવે તમે બધા ત્રણ હતા, મને ખબર હે.
ક્યાં ભાઈ, શું નામ તમારું?
આ ભાઈ પોતે હતા. હા, પોતે હતા.
હર્ષિત સોલંકી સર.
અચ્છા
લેખિત આપજો સાહેબ.
ભાઈ,
જી જી સર,
હાલો
મારી હાજરીમાં એ ભાઈ આવું બોલે છે, તમારે એના ઉપર
જી સર.
સર, એને ફોન તો
એક્શન લેવાના.
એક્શન લેવું પડશે કેમ સર?
આપું છે ને.
અને એનો જવાબ આપો.
સર, કાંઈ બોલ્યા જ નથી. હું કાંઈ બોલ્યો જ નથી એવું.
તમારા બહાર બે સિક્યુરિટી વાળા પૂછો ને, હું એકલો હતો, ત્રણ હતા અમે. અને એમ કહેતા.
surendranagar ગાંધી હોસ્પિટલની અચાનક મુલાકાત લીધી. બધા દર્દીઓની ના ખાટલે બેડ ઉપર જઈને એમના મંતવ્યો બધા જાણ્યા અને જરૂરી ડૉક્ટરને પણ જરૂરી સૂચનાઓ આપી.
નીચે રાખ પરવેશ, નીચે.
અમુક અમુક કર્મચારીનું વર્તન સારું નથી દેખાણું, એ બાબતની એના જે હેડ છે એમને મેં સૂચના આપી છે કે આવા કર્મચારી આપણી હોસ્પિટલમાં હોય તો દર્દીના સગાવાલાને પણ ઘણી તકલીફો થતી હોય છે, તો એના ઉપર જરૂરી એક્શન પણ આપણે લેવા જોઈએ અને અહીં હોસ્પિટલમાં આવતા દર્દીને ક્યારેય તકલીફ ન પડે અને દર્દીના સગાવાલાને પણ તકલીફ ન પડે એનું આપણે બધાએ સાથે રહીને ધ્યાન રાખવું જોઈએ. એવી બધી ઘણી બધી સૂચનાઓ આપી અને આજે આ ગાંધી હોસ્પિટલની મેં મુલાકાત લીધી છે. ત્યારે હું ફરીવાર પણ મુલાકાત લેવા આવવાનો છું અને ત્યારે કંઈ એમાં સુધારો ન થાય તો પછી એમની આગળ ઉપર ફરિયાદ પણ હું કરીશ. પણ અત્યારે જે ડૉક્ટરો છે એમને બધાએ કામે કરી રહ્યા છે અને એમને જે કંઈ દર્દીઓની ફરિયાદો હતી એની સૂચનાઓ પણ મેં
કેવી ફરિયાદો મળી છે ખાસ?
કેસબારી ઉપર મને હમણાં જ દર્દીના સગાવાલા હતા, એમને કંઈક એમની સાથે અભદ્ર વર્તન કર્યું છે જે કેસબારી ઉપરના ભાઈ છે એને, અને બીજા એક ભાઈ કોઈક સિક્યુરિટીવાળા હોય કે હું તો બહુ ઓળખતો નથી, પણ એને પણ એનું વર્તન પણ સારું નહોતું મારી વિઝિટ દરમિયાન, એની પણ મેં જરૂરી સૂચનાઓ એના હેડ ડૉક્ટર છે એમને આપેલી છે.
આપે સાંભળ્યા હતા સુરેન્દ્રનગરના સાંસદ chandu sihora. તેમણે આજે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલની એક સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. તેમણે દર્દીઓ સાથે પણ મુલાકાત કરી હતી. દર્દીઓ સાથે મુલાકાત કર્યા બાદ ઘણી બધી ખામીઓ છે તે હોસ્પિટલમાં સામે આવી છે. સાથે જ સૌથી મહત્ત્વની વસ્તુ હોય તે હોસ્પિટલ સ્ટાફનું વર્તન, તેને લઈને તેઓ પોતે તેમણે નારાજગી વ્યક્ત કરી છે. આ મામલે તેમણે આગામી સમયમાં જે ઉચ્ચ અધિકારીઓ છે તેમનું પણ ધ્યાન દોરવા માટે કહ્યું છે કે જે રીતે કર્મચારીઓ ત્યાંના દર્દીઓ સાથે તેમના પરિવાર સાથે વર્તી રહ્યા છે તે મામલે જે કર્મચારીઓ આ પ્રકારનું ઉદ્ધતાઈભર્યું વર્તન કરી રહ્યું છે તેની સામે પગલાં લેવામાં આવે. ત્યારે જોવાનું રહ્યું કે સાંસદની વિઝિટ બાદ કોઈ અસરકારકતા જોવા મળે છે, કર્મચારીઓ અને અધિકારીઓના વર્તનમાં કંઈ ફેરફાર જોવા મળે છે કે પછી સ્ટેટની શિખામણ ઝાંપા સુધી જોવા મળશે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.